નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નડિયાદમાં શ્રી ક્ષેમ કલ્યાણી મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સ ખાતેથી તંત્ર દ્વારા દરોડામાં સ્થળ પરથી ત્રણ નમૂના લઈ આશરે રૂપિયા 8.75 લાખનો 3100 કિલોગ્રામ વધુનો જથ્થો જપ્ત કરાયો છે. નડિયાદમાં શ્રી ક્ષેમ કલ્યાણી મિલ્ક એન્ડ પ્રોડક્ટ્સ ખાતે પડેલા દરોડા બાબતે કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાના જણાવ્યા મુજબ, ગુજરાત રાજ્યના નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઇસમો વિરુદ્ધ તંત્ર કડક કાયદાકીય કાર્યવાહી કરી રહ્યું છે. કોશિયાએ ઉમેર્યું છે કે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર નડિયાદ દ્વારા શ્રી ક્ષેમ કલ્યાણી મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સ, block number 893 1 2, godown number 3, Kheda ખાતે તપાસ કરવામાં આવી હતી, જેમાં સ્થળ પર તંત્ર દ્વારા પેઢીની આકસ્મિક તપાસ કરતા પેઢીના જવાબદાર દિલીપસિંહ ખુમાનસિંહ રાવજીને હાજર રાખી સ્થળ પર રહેલ જથ્થા વિશે પૂછપરછ કરતા તૈયાર ઘી, ઘીમાં ઉમેરવા માટે બટર ઓઇલ તેમજ ઘીની ફ્લેવરની ભેળસેળની શંકા જતા તંત્ર દ્વારા કાયદા હેઠળની કાર્યવાહી કરતા દિલીપસિંહ ખુમાનસિંહ રાવજીની હાજરીમાં કલ્યાણી બ્રાન્ડ 15 કિલોગ્રામના ડબ્બામાંથી ઘીનો નમૂનો લેવામાં આવેલ હતો. તેમજ તેમાં ભેળસેળ કરવા ઉપયોગમાં લેવાતું બટર ઓઇલ અને ઘીની ફ્લેવરનો પણ નમૂના લેવામાં આવેલ હતા. વધુમાં ઘીનો નમૂનો લીધા બાદ બાકીની આશરે 1500 કિલોગ્રામનો જથ્થો, બટર ઓઇલનો 1600 કિલોગ્રામનો જથ્થો અને ઘીની ફ્લેવરનો 1 લીટરનો જથ્થો એમ કુલ 3100 કિલોગ્રામ જથ્થો કે જેની અંદાજિત કિંમત આશરે રૂપિયા 8.75 લાખ જેટલી થવા જાય છે, તે તંત્રની ટીમ દ્વારા જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યું છે. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ ભેળસેળની પ્રબળ શંકા હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમોનુસાર આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.